ભરૂચના નારાયણ વિદ્યાવિહાર ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ રાષ્ટ્ર આરાધનાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના બાળકો દ્વારા રાષ્ટ્રપ્રેમને ઉજાગર કરતી વિવિધ કૃતિઓ રજૂ કરીને ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ કાર્યક્રમ નિમિત્તે અતિથિ વિશેષ તરીકે જીપીએસસીના પૂર્વ ચેરમેન હસમુખ જોશી, અભિનેતા અને સહલેખક તેમજ ગીતકાર ચેતન ધાનાણી, નારાયણ બાપુ આશ્રમ તાજપુરના રાજેશ રાજગોર તેમજ શાળા પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્ર આરાધના સાંસ્કૃતિક કાર્યક્રમને ઉપસ્થિત સૌ કોઈએ બિરદાવ્યો હતો.
એ છાપ હતી ત્યારે સ્વામી વિવેકાનંદે આપને ગૌરવ અપાવ્યું અને ભારતની પણ અસ્મિતા તેમને વિશ્વમાં ઊભી કરી. રાષ્ટ્ર આરાધના કરે હમ રાષ્ટ્ર આરાધના, એ ગીત પણ બહુ મશહૂર છે અને આજના કાર્યક્રમનો થીમ એ રાષ્ટ્ર આરાધનાનો છે.
અને એ પ્રસંગે આપણે 3000 બાળકોએ 3000 માળા એમના ઘરે ચકલી વસાવવા માટે નિઃશુલ્ક રીતે પહોંચાડ્યા. સાથે સાથે વાલીઓ માટે, શિક્ષકો માટે રંગપૂર્ણી, વક્તૃત્વ, ફોટોગ્રાફી, નિબંધ લેખન જેવી સ્પર્ધાઓ આયોજિત કરવામાં આવી. આ શાળામાં તેમના સહયોગથી ચબૂતરો બનાવ્યો છે, જે અત્રે શાળાના પ્રાંગણમાં શોભાયમાન છે. રોજ જ ચકલાઓને ચણ નાખવામાં આવે છે.